તો પરસોત્તમ રૂપાલાના નિવેદન મામલે ક્ષત્રિય સમાજ હવે લડી લેવાના મૂડમાં છે. ત્યારે ગુજરાતના karnisena ના પ્રમુખ રાજ શેખાવતે કમલમનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જેના પગલે આજે સમગ્ર gandhinagar પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. ત્યારે મહિલા પોલીસ સહિત વિવિધ એજન્સીઓને gandhinagarમાં ખડકી દેવામાં આવી છે. ત્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિયોને kamlam પહોંચવા રાજ શેખાવતે હુંકાર કર્યો હતો. ત્યારે ભાજપ પ્રદેશ કાર્યાલય kamlam છાવણીમાં ફેરવાઈ ગયું છે. ત્યારે મહિલા પોલીસ સહિત વિવિધ એજન્સીઓને ખડકી દેવામાં આવી છે. તો gandhinagar અને ખાસ કરીને kamlam ખાતે સલામતી શાખા, S R P, સ્થાનિક પોલીસ અને ટ્રાફિક પોલીસના અધિકારીઓ ખડે પગે જોવા મળી રહ્યા છે. ત્યારે ફાયર વિભાગની ટીમ પણ કમલમમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.